કચ્છ જિલ્લા એસપી મહેન્દ્ર બગડિયાની આગવી વિચારધારાને વધાવીને બોર્ડર રેન્જ આઈજી મોથાલિયાએ નાગરિકો અને પોલીસ વચ્ચે સેતુ બંધાય તેવા ઉદ્દેશ્ય સાથે પોલીસ પ્રજાનો મિત્ર છે તેમ સાબિત કરવા કચ્છ પોલીસે ભારે જહેમત ઉઠાવી હતી. ત્યારે ગઈકાલે ડીજીપી વિકાસ સહાય આ પોલીસ સ્પોર્ટ્સ મીટ 2024માં ભાગ લેવા ભુજ આવી પહોંચ્યા હતા, ત્યારે ઉષ્માભર્યું સ્વાગત કરવામાં આવ્યું હતું. આજે સવારે 10 વાગ્યાથી પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે વિવિધ રમતોથી પોલીસ સ્પોર્ટ્સ મીટ 2024નું પ્રારંભ કરાયું હતું, જેમાં બરછી ફેંક, ઘોડા ફેંક, કબડ્ડી, દોડ, પોલીસ ટીમની મહિલાઓ દ્વારા બાઇક સ્ટન્ટ તેમજ સ્કૂલોની બાલિકાઓ અને બાળકો દ્વારા કૃતિ રજૂ કરાઈ હતી. આવતીકાલે પોલીસ અને પ્રજાનો સાથેનો વિશ્વાસ કેળવાય તે હેતુસર કચ્છ પોલીસ દ્વારા કોમ્યુનિટી પોલીસ અંતર્ગત અખંડ ભારત પોલીસ મિત્રનું કાર્યક્રમ બોર્ડરના છેલ્લા ગામ કુરન ખાતે યોજવામાં આવ્યું હતું અને આગામી 11 તારીખે સિનિયર સિટીઝન વિવિધ સંસ્થાએ નાગરિકો દ્વારા મેરેથોન દોડનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમમાં કચ્છ, પાટણ અને બનાસકાંઠા એમ ત્રણ જિલ્લાને આવરી લેવાયા છે, ત્યારે પોલીસ અને પ્રજાજનો વચ્ચે સમન્વય કેળવાય તે વિચારધારાને સમગ્ર જિલ્લાના નાગરિકોએ આવકાર આપ્યો હતો. રિપોર્ટર ધર્મેશ જોગી, TAHELKA NEWS, Kutch, Bhuj.
Okay sir, પશ્ચિમ કચ્છ પોલીસ દ્વારા સ્પોર્ટ મીટનું આયોજન કરવામાં ત્રિદિવસીય આયોજન છે. શું છે આયોજન ને આજે કોણ ઉપસ્થિત રહ્યા?
આજ રોજ પશ્ચિમ કચ્છ ભુજ ખાતે બોર્ડર રેન્જના ઉપક્રમે પોલીસ સ્પોર્ટ્સ મીટ 2024નું શુભારંભ ગુજરાતના માનનીય ડીજીપી શ્રી સાહેબના વરદ હસ્તે કરવામાં આવ્યું છે. આ ઇવેન્ટમાં અલગ અલગ 20થી વધારે રમતો રમવાની છે. આ ઇવેન્ટ દરમિયાન કેન્દ્ર સરકારની, રાજ્ય સરકારની જુદી જુદી સંસ્થાઓ તરફથી ટીમો ભાગ લેવાની છે. આજ દરેક સંસ્થાઓના વડાશ્રીઓ અહીંયા હાજર રહ્યા હતા. સાથે સાથ આ સ્પર્ધા દરમિયાન અમે લોકો ટ્રાફિક જાગૃતિ બાબત, ડ્રગ્સ નાબૂદી બાબત, cyber awareness, fit Kutch clean કચ્છના અનુસંધાને 11 તારીખે મેરેથોનનું આયોજન કરેલ છે દરેક તાલુકા લેવલ ઉપર. સાથે સાથે સ્વચ્છતા બાબતમાં પોલીસની લાઇનની બહેનો, પોલીસ પરિવારની, એ લોકોને બી જોડવામાં આવ્યા છે. જે સિનિયર સિટીઝન છે એના રમત બી એમાં સામેલ કરવામાં આવી છે. સાથે સાથ આ સ્પોર્ટ્સ મીટ દરમિયાન આ ડીજીપી સાહેબ 3 દિવસ આ કચ્છ વિસ્તારમાં અલગ અલગ વિસ્તારમાં જવાના છે, વિઝિટ કરવાના છે. સાથે સાથ કાલે 10 તારીખે કુરણમાં, જે છેવાડાનું બોર્ડર વિલેજ છે કચ્છમાં, એમાં અખંડ ભારત મિત્ર સંમેલન છે.